આયુશ ની સાયકલ ક્યાં છે?
આ બાજુ.
આ આયુશ ની સાયકલ છે?
હા પપ્પા.
આ આયુશ ની સાયકલ છે, પણ આયુષ ફેરવતો નથી. તમે જોઈ લો, પડી જ રહે છે. ક્યાં ફેરવે છે આયુષ? ફેરવે છે? હા.
કલરમાં જવા. જો, પાણી ભરવા જવું હોય તો આમાં જવાય. જો, આ ટાંકી.
પાણી ભરવા એમાં જવાય એમ? એ પાછળ તો બેહવાનું હોય, થોડું પાણી ભરવાનું હોય.
જો, આમાં કેબો મૂકી દેવાનું.
એ કેરબો મૂકી દેવાની.
હા.
ચીપટીને આવે જો, એ ઊંચું કરો ને એટલે વાગે.
આ બાજુ કેબો મૂકી દેવાનું. જો.
હા, અને આ લોક મારેલું છે આયુષની. આયુષ પાસે ચાવી? ચાવી કોની પાસે?
પાછી આપું.
ચાવી આયુષ પાસે છે. રવા દે, રવા દે, હાલ.
સાયકલ લઈને જવું છે.
ક્યાં આગળ?
કેબો ભરવા.
કેરબો ભરવા સાયકલ લઈને નહીં, આપણે બાઇક લઈને જવાનું. આપણું બાઇક સેટ કરવું, આ બાઇક લઈને જવાનું આપણે.
લેવાના ભાઈ.
ઘર, આપણે ઘર માટે શું કરવા જવાનું? પાણી ભરવા. આમે જો ગેસના બાટલા આવ્યા છે. ગેસના બાટલા.
ચોપડી મન જતી ગઈ નહીં.
ગેસના બાટલાની ચોપડી મળી જાય?
હા.
તે પણ ક્યાં આપણે ખોવાઈ ગઈ હતી? આપણે તો ઘરે જ છે ને, ક્યાં ખોવાઈ ગઈ હતી?
મારી કોઈ છે, મન જતી જાય. હાલો, પછી લખવાનું ટાઈમ.
હા, પછી લખવાનો ટાઈમ, અત્યારે ગીત ગાવાનો ટાઈમ, બરાબર?
હા.
હવે હું ગૌરવ.
ગવડાવ.
સાયકલ મારી
સોનાની જાય,
સરર જાય, તીન તીન ટોકરી.
બાકી જાય, તાકી જાય, બાકી જાય, આગા કહો,
સાયકલ મારી ટીન ટીન ટોકરી. ડોશીમાં ડોશીમાં, નકર સાયકલમાં,
આવી જશો,
નકર સાયકલમાં,
આવી જશો,
પછી તમે પડી જઈ જશો.
પડી જશો.
સાયકલ મારી સરર જાય.
જાય.
પછી ઓલું પેલી વાર્તા કઈ? વાર્તા રે,
બાપા તો જાવતા, વાવતા, ચાવતા, હમાવતા, નિશાનું
વાર્તા રે, બાબા ઢોર, છોકરા, એક છોકરું કોટી પાડી આડી, છોકરાએ બૂમ અરે અરે મારી.
આડી, પાડી, રમાડી દી.
પછી એક બિલાડી.
ના, પેલું હે મૈયાનો તાતો ભાગો.
હા, એ ગાવાનું નહીં. એબીસીડી એબીસીડી, ઘોડા દોડાવો, ઘોડાનો ટાંટિયો ભાગ્યો, મલમ લગાવો, મલમ ઉપર માખ બેઠી, ચાદર ઓઢાડો,
દોડા દોડાવો, મલમ લગાવો, ચાદર વધારો,
ચાદરનો છેડો ફાટ્યો, દરજી બોલાવો, દરજીની સોય ભાગી, સુતાર બોલાવો, સુતારનો હાથ ભાગ્યો, ડોક્ટર બોલાવો, ડોક્ટરની પેટી ચોરાણી, પોલીસ બોલાવો, પોલીસની ટોપી ઉડી, તાલી બજાવો.
દરજી બોલાવો, સીતો બોલાવો, સુતાની આગ ભાગો, લાવો, બોલાવો, પોલીસની ટોપી ઉડી, બજાવો.
પછી એક બિલાડી તેને પહેરી સાડી પહેરીને ફરવા જઈ, તલાવમાં તો તરવા જઈ.
જાડી સાડી મકાઉમાં જઈ ફરવા જઈ મગ ફરવા જઈ
તલાવમાં મોટો બિલ્લી નાયા, સાડીને છેડો મગરના મોંમાં, મગર બિલાડીને ખાઈ ગયો.
મગર ચોકસ છૂટી ગયો, આવી ગયો, ખાઈ ગયો.
પછી ટામેટું રે નદીએ નાવા ઘી ગોળ અસમસને અંગસમસને ઢીંગલા ઢસ
ટામેટું જતું તું ખાતું તું ડીંગલા મસ ડીંગલા મસ ડીંગલા દે.
ઢીંગલા ઢસ. પછી બીજું તમને કેવું આવડે? પેલું દરિયો પખાડે સાગર ગંભીર, એ ગાતો.
એ ચરણો પધારે છે સાગર ગંભીર, નિર્મળ ખખડતા ગોમતી નાની, તે જોતા આપે ને રાઈ બા દોરી ગયા દેવલી પત ગુના થાય.
ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, ખડખડ ખડખડ ખડતા વહેતા ગોમતીના નીર, ઠાકરનો જ્યાં આભે લહેરાય, મારા દેવ દ્વારકાના ઠાકરની વાત જ ના થાય.
સાગર ગંભીર નિર્મળ ખખડતા ની બે જોતા આપે લા દોરી ગયા દેવલી ના તો ગુના થાય.
હા, તને આવડ્યું, આખું ગીત આવડ્યું. પછી આપણે ડાકોરના ઠાકોર
કો તારા બંને ના જા કો કો
તારા બંધ દરવાજા ખોલ, જય રણ છોડ
આજા કો કો જય છો છો બલ્લે બલ્લે બાઓ
માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર, દલડાનો દાતાર બની તું કેમ થયો છે કઠોળ, ડાકોરના ઠાકોર તારા બંધ દરવાજા ખોલ.
આજા કો કો.
પછી હવે શું લખો છો?
તુલસી જતી બધું.
તુલસી જતીન કે જતીનભાઈ?
એકડા એકડા તઈને સાગ.
એકડા. તો એકડા બોલાવું?
આ.
એકડ બગડ બગડ તગડ ત્રણો,
એક બગર છ અગર હાથ
ચોગડ ચાર,
છગડે ચાર પાંચ
પાંચડ પાંચ, છગડ છ, સાતડ સાત, આઠડ આઠ, નવડ નવ, એકડે મીંડે
સાત આઠ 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 10.
બે એકડા
એક બે એકડા
11,
11 એકડા
એકડ બગડ 12, એકડ તગડ 13, એકડ ચોગડ 14, એકડ પાંચડ 15, એકડ છોગડ 16, એકડ સાતડ 17, એકડ આઠડ 18,
બે બગર 12 18 19
એકડ નવડ 19. બગડાના મીંડે
બે બે ત્રણ
બગડાના મીંડે 20.
20.
હવે કક્કો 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 બોલો.
40 થઈ ગયા 40.
ચાલો.
કક્કો.
હાલો ફોન તમે તો ગાઓ.
ક કબૂતરનો ક.
કબૂતરનો ગ.
ખ ખડિયાન ખ.
ગ.
ગ ગણપતિન ગ. ઘ ઘરનો ઘ.
ગ.
ચ ચકલીન ચ. છ છત્રીન છ. જ જમરૂખનો જ. ટ ટપાલીન ટ. ઠ ઠળિયાન ઠ. ડ ડગલાન ડ. ઢ ઢગલાન ઢ. ફ ફેણનો ણ. ત તલવારનો ત. થ થડનો થ. દ દડાનો દ. The ધજાનો the. ન નગરન ન. પ પતંગનો પ. ફ ફડકિયાન ફ. બ બકરીન બ. મ મરચાન મ. ય યતિ બાવાન ય. ર રમકડાન ર. લ લસણનો લ. ભ ભમેડાન ભ. મ મરચાનો મ. હું અહીંયા અટકી જઉં છું આમાં. આખો આખો કક્કો તો છે ને કોલેજ કરતા હોય એને ના આવડે તું, મારે વાંચી વાંચીને બોલવો પડશે.
આખું બોલું.
આ આવી રીતે આવડે જો: ક ખ ગ ઘ ચ છ જ જ ટ ઠ ડ ઢ ણ થ ધ દ ધ ન પ ભ ભ મ ય ર લ વ સ સ સ હળ હળ અક્ષ અગ્ન. આવી રીતે આવડે.
અસ મસને ઢીંગલા મસ, અસ મસને ઢીંગલા મસ.
એવું જ લખીએ, અસમસને ઢીંગલા ઢસ.